માઁ શક્તિ ગ્રુપ જશોદાનગર મકરપુરા વડોદરા દ્વાર ફાજલપુર ગામ વાસદ પાસે સેવા કેમ્પ રાખવામાં આવ્યો હતો. ડાકોર ફાગવેલ જતા પગપાળા યાત્રિકો માટે પંદર વર્ષથી સતત આ સેવા માં શક્તિ ગ્રુપ કરી રહ્યું છે. સેવામાં પૌવા, ઉસળ, બિસ્કીટ, ભજીયા, સમોસા, ચા નાસ્તા વગેરેના સેવા કેમ્પ કરી રહ્યા છે. તો આ વર્ષે બસોથી બસો પચાસ લીટર ફ્રૂટ સલાડનું વિતરણ કરવાનું આયોજન રાખવામાં આવ્યું હતું અને આવી જ સેવાના કાર્યો આગળ પણ ભગવાનની કૃપા હશે ત્યાં સુધી માં શક્તિ ગ્રુપ તરફથી નિસ્વાર્થ ભાવે સેવાના કાર્ય કરતા રહીશું.
મા શક્તિ ગ્રુપ તરફથી આ સેવાના કેમ્પ કારતક પૂનમના દિવસે પગપાળા જતા ભાવિક ભક્તો માટે રાખવામાં આવે છે. દર વર્ષે મા શક્તિ ગ્રુપ તરફથી અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રાખવામાં આવે છે, જેમ કે ઉસળ પૌવા, પાર્લેજી હોય છે, યા તો પછી બીજો કોઈ પ્રકારની એ હોય છે. પણ આ વખતે કંઈક અલગ વિચાર્યું અને અલગ કરવા માટે ફ્રૂટ સલાડનું આયોજન કરવામાં આવ્યું છે અને ફ્રૂટ સલાડ સારા એવા ભક્તોએ આરોગ્યું અને એમના સંતોષ થયો, એટલે આવતા વર્ષે બી લગભગ અમે આ કાર્યક્રમ કરવાના છે. આવાના આ કાર્યક્રમ અમે પંદર વર્ષથી કરતા આવ્યા છે અને આવા નવા જ્યાં સુધી અમારાથી સેવા થશે એ કરતા રહીશું. જય રણછોડ.